અશોકસિંહ રાણા છે, સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના, પણ અત્યારે ભાવનગરમાં રહેવાનું. તો આપણી સાથે અશોકસિંહ જોડાયા છે. અશોકસિંહ, તમારું સ્વાગત છે.
જી નમસ્કાર, જય મહાદેવ.
જય મહાદેવ, જય માતાજી. ખાસ મિત્રો, ઘણા લોકોને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય તો ઘણા લોકોને શ્રદ્ધા હોતી નથી, તો એ લોકોને ખ્યાલ નથી. ખાસ કરીને નાસ્તિક લોકોની વ્યાખ્યામાં એવા હોય તો એમને ખ્યાલ નથી કે ભગવાનની શ્રદ્ધા શું છે. મારી સાથે અશોકસિંહ એવા વ્યક્તિ છે કે જેમણે એક સમયે આપઘાત કરી લેવાનું વિચાર્યું હતું, ભગવાનના ખોળે માથું ટેકવી દીધું. એ ભગવાન, એ મંદિરનું નામ એટલે ઊંટેશ્વર મહાદેવ. અને ત્યાં દર વર્ષે અશોકસિંહ છેલ્લા વીસ વર્ષથી ચોવીસ કલાકની સાધના કરે છે, ઉપાસના કરે છે. અને કઈ રીતે શું ઘટના બનેલી અને આપઘાત કરી લેવાનો વિચાર કર્યો, પણ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા કેવી એ નાસ્તિક લોકોને ખબર ન પડે કે ભગવાન શું છે. જેને અનુભવ થયો હોય તેની ખબર પડે, તેમને ખબર પડે. તો અશોકસિંહ, એ મને અનુભવની વાત કરો. તમે મને જણાવ્યું હતું કે એક સમયે આપઘાત કરી લેવાનો વિચાર કર્યો.
ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણું ની સાલ અને ખૂબ જ આર્થિક ઓલામાં અને વ્યવહારિક પારિવારિક આર્થિક મુશ્કેલી અને પારિવારિક કૌટુંબિક સમસ્યા, નોકરી નહીં મળવાની સમસ્યા, ત્યારે નક્કી કરેલું કે હવે ઊંટેશ્વર મહાદેવે જઈ.
હમ આર્થિક મુશ્કેલી,
પછી ઊંટેશ્વર મહાદેવજીના ચરણમાં ખૂબ આંસુ સાથે વંદન પ્રાર્થના કરી. કોઈ દિવસ મારા જીવનમાં મેં અઠ્યાવીસ વર્ષમાં લોટી નહીં ચડાવેલી મંદિરે, દર્શન ભક્તિ ખૂબ નાનપણથી કરેલી, પણ
તમારી ઉંમર અને તમારી ઉંમર ત્યારે અઠ્યાવીસ વર્ષ હતી?
આ અંદાજે અઠ્યાવીસ વર્ષ. અને
અને આ ઊંટેશ્વર મહાદેવ આવ્યું કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
લખતર તાલુકાના સદાદ ગામથી દોઢ કિલોમીટર ઉગમણી દિશામાં છે. અને ત્યાં ત્યાં અમારા જે તે વખતે દાદા સ્ટેટથી લખતર સ્ટેટથી ઉતરેલા અને અમારા ખેડૂત લખતરના પટેલ, હાલ મને એમનું નામ યાદ નથી, એમને હળમાં આ લિંગ પ્રકટ થયેલી, હળ હાંકતા હાંકતા
સદાદ ગામ. થોડાક થોડાક અશોકસિંહ આ બાજુ, થોડા તમે સાઈડમાં આવી, થોડાક આ બાજુ. હા હા જી.
હળ હાંકતા હાંકતા અમારા એ ભૂત પરિવારના પટેલ ને લિંગ પ્રગટ થયેલી, વારંવાર હળમાં આવે અને ફેંકી દે, વારંવાર હળમાં આવે અને ફેંકી દે. પછી વાત કરી અને અમે લખતર ઠાકોર સાહેબ પાસે ગયેલા અમારા દાદા, અને ત્યાં લખતર ઠાકોર સાહેબે આ મંદિર બંધાવી આપેલું.
અચ્છા, સદાદ ગામ પાસે, લખતર તાલુકો, જિલ્લો જિલ્લો સુરેન્દ્રનગર.
હા, ઊંટેશ્વર મહાદેવનું મંદિર,
જી.
સુરેન્દ્રનગર જિલ્લો.
અને ત્યારે ઓગણીસો સત્તાણું માં તમે ભગવાન પાસે માથું ટેકવી દીધું.
હા, ત્યારે છેલ્લે ભગવાનને મેં બાર દસ બાર દિવસ આડા રહેતા હતા શ્રાવણ મહિનાના, અને સંકલ્પ કર્યો કે હું ખુલ્લા પગે સવારે નહીં ધોઈ અને દરરોજ આખો મહિનો આપને લોટી ચડાવવા આવીશ.
હમ.
અને આખો શ્રાવણ મહિનો મેં લોટી ચડાવી અને ત્રણ મહિનાની અંદર મને મારા આ કોર્ટના નોકરીનો ઓર્ડર પણ મળ્યો. જે અમારા મિત્રો છે જીએ જીઆરએસટીના ચેરમેન જયદીપભાઈ સોલંકી, એમને મને આ નોકરીનું મદદ કરેલી, ફોર્મ ભરવાની જે કંઈ બધી પ્રક્રિયા, અને મને સરકારી નોકરી આ કોર્ટમાં મળેલી. એનો ઓર્ડર આવ્યો.
અત્યારે તમારી અત્યારે નોકરી કઈ જગ્યાએ તમારી?
હાલ હું વલભીપુર ખાતે નોકરી કરું છું અને ત્યાં વલભીપુર પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પોણા ત્રણ વર્ષથી સેવા આપું છું.
હમ.
સવાર સાંજ એક કલાક બધી પ્રાર્થનામાં બેસીને હાજરી આપું છું આરતીમાં.
એટલે કોર્ટમાં. અને વલભીપુર કોર્ટમાં ને તમારી નોકરી અત્યારે?
હાજી, વલભીપુર કોર્ટમાં મારી નોકરી. અને વલભીપુર પ્રગટેશ પ્રગટેશ્વર મહાદેવે પોણા ત્રણ વર્ષથી નિત્ય સમય આરતી સમય હાજરી આપું છું કલાક.
રહેવાનું ભાવનગર. અચ્છા, એટલે તમારે આમ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના સદાત ગામે રહેવાનું, પછી ભાવનગર રહેવાનું, વલભીપુર નોકરી. તો તાલુકાઓ, ઘણા ગામોનો અનુભવ.
હા, વલભીપુર હાજી. અને પછી બે હજાર પાંચ થી મને નોકરી મળી.
અને તમને
સિલેક્શન ઓર્ડર આવી ગયેલો મારો. બે હજાર પાંચમાં મને નોકરીનો ઓર્ડર આવ્યો, ત્યારથી આજ દિન સુધી આ મારું એકવીસમું વર્ષ પ્રવેશ છે. હું ત્યાં સતત હાજરી આપું છું ચોવીસ કલાક શ્રાવણ મહિનામાં એક દિવસ. અને જ્યાં ભગવાન વિશ્વ કલ્યાણ અર્થે મારું તો પરિવાર, મારું અને મારા પરિવાર ગામનું સુખ સંપત્તિ થાય વધે, પણ વિશ્વની સુખ શાંતિ અને બધાની આયુષ્ય વધે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
અચ્છા, એટલે દરેક શ્રાવણ મહિનામાં, એટલે વર્ષમાં એક વખત ચોવીસ કલાક ત્યાં જ મંદિરમાં રહેવાનું?
હા, ચોવીસ કલાક ત્યાં.
ચોવીસ કલાક ઊંટેશ્વર મહાદેવ મંદિરમાં રોકાવાનું.
હા,
રાત્રે પણ રાત્રે પણ જાપ શરૂ?
ના, જ્યાં સુધી જાપ થાય ત્યાં સુધી જાપ કરું ભગવાનના. અને સવારમાં સાધુ ત્યાં આવીને લોટી ચડાવી દે, પછી તરત હું લોટી ચડાવું.
મંદિરના પૂજારી?
હા, મંદિરના પૂજારી આવી અને લોટી ચડાવી દે, પછી હું બીજી લોટી હું ચડાવું છું ત્યાં.
કારણ કે આ તમારા સમાચાર છે ને મેં દિવ્ય ભાસ્કર સુરેન્દ્રનગરમાં વાંચ્યા હતા.
ત્યાં આ વખતે હું જન્માષ્ટમીના દિવસે ત્યાં બેઠેલો અને ત્યાં અમારા લખતર તાલુકાના દી સતીશભાઈ આચાર્ય દિવ્ય ભાસ્કરના આવેલા અને જેમણે આ મારી નોંધ લીધી અને જેઓએ આપેલું છાપામાં.
હા, એમાં લખ્યું હતું કે વીસ વર્ષથી ચોવીસ કલાક વર્ષમાં એક વખત અશોકસિંહની આ રીતે વિશ્વ કલ્યાણ માટે ઉપાસના ચાલે છે.
હા જી હા, જી હા, આ એકવીસ વર્ષ
એટલે મને રસ પડ્યો કે ઊંટેશ્વર મહાદેવ અને તમારી શ્રદ્ધા, પણ ત્યાં તો તમે વાત કરી કે આપઘાત કરવાનો વિચાર કરી લીધેલો, એટલે એ નવી વાત જાણવા મળી.
બસ.
અને એ કચ્છના
ક્યાં શ્રાવણ મહિનામાં લોટી ચડાવીને ત્રણ મહિનામાં જ બધું ભગવાને મને આપી દીધું, જેટલું દેવું હતું એ બધું. નોકરીનું સિલેક્શન આગળ આવી ગયો અને મારો વ્યવહાર પણ થઈ ગયો તરત ત્રણ મહિનાની અંદર.
એટલે આર્થિક, હા, અચ્છા. અને ઓગણીસો સત્તાણું માં ત્યારે થોડીક આર્થિક ઘરની મુશ્કેલી હશે ને, સામાજિક પ્રશ્નો આ બધા વેવિશાળના ને એવું.
જી, આ બધો જ હતો જ, બહુ પ્રશ્ન હતો વ્યવહાર. એ બધો ભગવાને ત્રણ મહિના પછી આખો શ્રાવણ મહિનો મેં લોટી ચડાવી ભગવાનને કોઈ પણ સ્વાર્થ વગર કે મારું ભગવાન કંઈક જુઓ મારી સામે, અને ત્રણ જ મહિનામાં ભગવાને બધું મને આપી દીધું.
પણ હજી તમારી શ્રદ્ધા તૂટી નથી.
ના, હજી હું મને વિશ્વાસ છે કે હું આ તો મને આખો મહિનો રજા ન મળે, આખો મહિનો રજા મળતી હોય તો આખો મહિનો મારે ત્યાં બેસવું છે.
વાહ.
ભગવાન શિવના મંદિરની કમ્પાઉન્ડ બહાર નથી નીકળવું. હજી સુધી ક્યારે આફત નથી આવી ચોવીસ કલાકમાં કે મારે મંદિરની બહાર જવું પડ્યું હોય.
હમ હમ.
એકવીસ વર્ષ સુધી મને ભગવાને ચોવીસ કલાક ત્યાં સરસ રીતે રાખ્યો છે.
એટલે એટલે ઘણા લોકોને અશોકસિંહ એવું થાય કે શ્રદ્ધા શું છે ની ખબર ન હોય, ભગવાન શું છે, પણ આપણને આવો કોઈ અનુભવ થઈ જાય જેવો તમને અનુભવ થઈ ગયો.
શું છે
એટલે અનુભવ થાય.
હવે મારા ગામના ત્યાં પટેલ છે લખતરના, જેમનું નામ છે દિલીપભાઈ રસિકભાઈ પટેલ ઉર્ફે ભૂરાભાઈ.
હા હા.
અને જેઓને કંઈક ભગવાને ઊંટેશ્વર મહાદેવજીની કંઈક કૃપા થઈ છે એમના ઉપર, તો પંદર લાખના ખર્ચે ત્યાં એમણે બગીચો બનાવ્યો છે, નકર ત્યાં ખારો પાટ જ છે.
હા હા. હા હા.
બહુ સરસ પંદર લાખના ખર્ચે એણે બગીચો બનાવ્યો હાલમાં.
હમ. એટલે ખારો પાટ છે એટલે આ કચ્છના રણથી નજીક થાય
એટલે અમારે ત્યાં સાઠ કિલોમીટર ભોગા ખાડી દૂર થાય, બજાણાની ખાડી સાઠ કિલોમીટર થાય દૂર.
એમ. કચ્છનું નાનું રણ નજીક થાય.
હા હા, એની ખાડી ત્યાં અમારે નજીક રહે,
હમ.
પણ બહુ સરસ બગીચો.
અને પછી હા, ના ના, આપણે સૌને ખાસ જણાવીએ છીએ કે ક્યારેક સુરેન્દ્રનગર લખતર તાલુકામાં જવાનું થાય તો આ ઊંટેશ્વર મહાદેવની ખાસ મુલાકાત લે.
જી હા. હવે ત્યાં ઊંટેશ્વર મહાદેવના મંદિરે છેલ્લા પાંચ વર્ષથી અમારા સદાત ગામના ભગીરથસિંહ રાણા, દશરથસિંહ ઉર્ફે પિન્ટુભાઈ, હસમુખભાઈ પટેલ ઉર્ફે ફૌજી, નિવૃત્ત ફૌજી છે, અને એક રેલવેના નિવૃત્ત મકનભાઈ છે, જેઓ સતત સેવા આપે છે અને ખૂબ વિકાસ કર્યો છે મહાદેવજીના મંદિરનો.
હમ. હા.
એમ.
ખૂબ વિકાસ થયો છે અને ગામનો સહકાર પણ ખૂબ છે. લખતર અને સદાદ ગામનો સહકાર ખૂબ જ મળે છે. અને જન્માષ્ટમીનો મેળો ભરાય ત્યાં ફરતા પાંચ ગામના માણસો મેળામાં આવે છે.
હમ હમ. અને આ સદાદ ગામ છે એ લખતર તાલુકાથી કેટલું થાય? લખતર ગામથી, લખતરથી?
છ કિલોમીટર, છ કિલોમીટર.
અચ્છા. અને તમારું બાળપણ ને બધું તો ત્યાં સદાદમાં જ પસાર થયું હશે ને?
હા, મારું બાળપણ નાનપણ સદાદમાં. હું દસ વર્ષનો હતો અને મને હજી પૂરું નાતા ધોતા નતું આવડતું. હું સ્વાધ્યાય પરિવારની તીર્થયાત્રામાં ગયેલો.
હા હા હા.
અમારા ગામમાં વઢવાણથી સ્વાધ્યાય પરિવારના તીર્થયાત્રામાં ત્રણ દિવસ માટે આવેલા અને એમની સાથે હું નીકળી ગયેલો ઘરેથી.
હમ
આદલસર ગામમાં ગયેલા અમે.
હમ
ત્યાંથી ચોટીલામાં પાંડુરંગ દાદાનું મોટી જાહેર ઓલી હતી સભા, વ્યાખ્યાન.
હમ. સભા.
અમે ચોટીલા ગયેલા.
હમ હમ. સારું અશોકસિંહ, સરસ વાત જાણવા મળી. ખાસ તો મને લાગ્યું કે આ લોકો સુધી શ્રદ્ધા કોને કહેવાય કે કોઈ વ્યક્તિ આપઘાત કરવાનો વિચાર કરી લે અને ભગવાનનો પરચો મળી જાય, એવો તમને પરચો મળી ગયો છે. ઊંટેશ્વર મહાદેવની વાત તમે કરી. બીજી મારા તરફથી બધી વાત પૂરી થઈ છે, તમારા તરફથી કોઈ વાત જણાવવા જેવી હોય તો જણાવો.
બસ હું મને મારા પરિવારને, મારા દીકરાને પણ આ જ સંસ્કાર આપું છું કે બેટા તમે ભણો ગણો, સાથે સાથે ધર્મને માનતા રહો અને તમે કોઈનું પણ ભલું કર્યું હશે તો તમારા જીવનમાં ઈ સાથે આવશે. પાંચ પચીસ રૂપિયાનું તો ઠીક છે, દીધા લીધાનું કોઈ વસ્તુ, પણ તમારું કર્મ સારું હશે તો તમે ભગવાન તમને સારું કર્મ ફળ આપશે, આપશે ને આપશે. મેં મારા નાનપણમાં ખૂબ ગઈડા બુઢા માવતરોની પણ સેવા કરેલી છે, ગામની પણ નિસ્વાર્થ ભાવે સેવા કરેલી છે. અને મેં દસ સાત વર્ષ કુટુંબ નિયોજનની ગાડી ચલાવતો જિલ્લા પંચાયતની, તો ત્યાં ગરીબ માણસો જ આવે, અમીર કુટુંબ નિયોજન કરવા માટે પૈસા પ્રાઇવેટમાં જાય, તો એ ગરીબ માણસોને મેં સાહેબ નિયમિત ટાઈમસર બધાના ઘરે પહોંચાડેલા છે, ખંભો આપી ખાટલા સુધી જીપેથી ઉતરી. અને ત્યારે એ બહેનો ખાટલે બેસતા ત્યારે એટલું બોલતા કે હાશ ભગવાન ઘરે આવી પહોંચી ગઈ, તમારું ભગવાન સારું કરશે. આવા આશીર્વાદ મેં ખૂબ લીધા છે. નેટ કપાતું
પૂરું થયું. એમને એમને તો પૂરું કર્યું.
હા, પૂરું પૂરું.
તમારે છેલ્લે લાસ્ટ બોલો.
હાજી,
ભલે અશોકસિંહ, મારા તરફથી વાત પૂરી થઈ છે. Thank you.
જય મહાદેવ,
જય મહાદેવ.
જય મહાદેવ.